આ દલ્યો મારે ગતું ગોટાળો કરીને મેલ્યો છે આજ તો. કાલનો ઉડું તો એકલો નકલો દલ્યો શેર ચાઈ ગયો, એ કોઈ ખબર પડતી નથી. બાઈક જડ્યું તો ટીંગુ ખોયો. હવે મારે કરવું જ છું. મારે શેરે આયુષ પનોતી બેઠી છે ને તે કોઈ ખબર જ પડતી નથી. બાઈક જડ્યું તો ટીંગુ ખોવરાણો. હવે ઝેફરો, હવે ઝેફરા નામે ક્યાં ઓળખતા? ઝેફરો લીન જોયો છે. મેલો મારા છોકરાને દલ્લે. હું તો દલાને ઓળખું. દલા મારા છોકરો તો લઈ જાય પડશે, ને કે હવે હમું નહીં આવે, પછી મજા ના આવે દલા.
બેઠો છે માતા તમે હાર ખાઈને હ ખાઈ.
દલા, હું તું બેઠો તો હું તને ગોતું તને,
હું રાતુનો બેઠો છું.
પણ હું શું કરે છે?
આ માતા પાસે દોઢ લ્યો કે હરખાઈનો છોકરો ગયો છે.
ચમ ચમ છે?
માતા કમ્પ્લીટ જ હાલે.
તો હવે આપણે જાવું છે બાજુ.
એ માતા પાસે હું પૂછું પૂરું, માતા કહે છે કે આમ તમે તારા આથમણા ઉગણા ફરી વળો, છોકરો મળી જાય.
પણ દલા, પેલી ગોડાઈ તે કરી છે દલા.
રાતુનો બેઠો હોય હુડા.
મુની વરત લીધું એક જોતી.
હું દિવસ ને આ માળા લઈને બેઠો હોય હું તો.
બાલ બાલ ફટોફટ ભાલ દે.
બે બે હોય ઉડે ઉડ મત કરે હવે છે, ઉડે ઉડે મેળ નહીં પડે બે તો હોય.
તું પેલા માળા ભાલ ને તું છોકરાનું કરી લે દલા.
તું મારી વાત ઓફલ
અ જો
માં આવે આઈન જાતો જાત માં દિશા કઈ જાવું.
તું ઉતવાલ કરી દલા, મને સરપટ થાય છે.
હે આ વેણા વેણા
વધાવો હતો તે વેન લીધું ને તો વધાવો આવતો તો મને ઉલ્લુ બનાવે દલા.
એ બોલતી બધો. હે આ વેણા ગયું.
એક એક કણ તું ભાડે દલા, તો મને ઉલ્લુ બનાવે છે,
આ વેણ છે કે નહીં?
ઉલ્લુ બનાવે દલા.
વેણ છે.
હમો પ્રીતિભાઈ, તારે હસીડી તો મારે જીવ જાય છે દલા.
ઓમ જવાનું છે. મારે હસીડ થતો તો રાતનો ના બેઠો હતો હું.
તો હેડો તમે ઉતવાલ કરો, હેડો દલા.
તમે રાતે મને ફોન કર્યો કે દલો શું કરે છે?
હું તો રાતુનો
તારા કરથી બળતરા મને ઘણી છે.
આખી રાત મને ઊંઘ નથી આવી. લ્યા બાઈક તો હળજુ, પણ છોકરો તે ખોલ્યો મારો ગોઠનો.
હુડા ફોન તો કરાઈ કે તારે મને?
પણ મને કોઈ હુજે તરે હું તને ફોન કરું કે
હુડા રાતુનો આધા બીજાવણા બેઠો હું.
તમે ધપાટો કરજો, પણ છોકરાનું શું શું છે? મારે તો બીજી બળતરા નથી.
છોકરા તો ગમે તેથી ગુતી કાઢે.
હવે તું ઠેઠ ખોયો તરનો કે છે.
એ પૂંજીનો દોઢ પડે એટલે પટી ગયું.
હું તો હવે પૂંજીમાં હાથ જોડું કે પૂંજીમાં તો આવે તો આવે કે મોન હોય ના.
આમ કીધું છે ને આથમણું હમણાં ગોચી કાઢે. આ આથમણું કીધું ધોરમ કે છોકરો બેઠો છે એવું મને વાત મળી છે.
ટીટીએ દાડે પૂંજી જીવા ભર્યા ને તને પૂંજી હાથ પાડે છે લ્યા.
પૂંજી કાંઈ નહીં જીવામાં ભરું એમને માળા લઈને બેઠો હું. હુડા
મને નથી વિશ્વાસ આવતો.
હુડા અમે વિશ્વને દેવા નથી, વિશ્વા કરે એને દેવાથી, વિશ્વ ના કરે એને દેવ કોઈ નથી.
હેડતું તમે હેડતું, મન પૂંજી ઉપર ભરવો નથી ભાઈ દલા.
હુડા હડતર વાર એ પુંડા બે પુંડા
હેડો હવે નથી બે આવું, મને ઉતવાલ છે.
હુડા પેલા ના નથી બોલાયા પેલા દારૂડિયા જ બેઠ્યા
એટલે પણ દારૂડિયાનું શું કોમ છે? એમ દાડે હરોજ કરી નો છો મને
એ બાપ બેટા બેન એક જ બોલાવે. બુડા
એક નથી બોલાવા. એ આપણે એ આયા અને ગોટાળો વલ્યો,
ગોટો વાળ્યો છે, બે ને ગોટો વાળ્યો છે.
ન કે મારો ટીંગુ ના જોત.
મારી વાત ભાઈ મેં થઈ કીધું ખબર હે કે પૈસા દસ હજાર નથી હાલવા, આ એટલા ગોટો મળ્યો છે.
પણ એને ગોઠના તે હાલવાના હતા.
તો ગોટો એટલે મળ્યો, દસ હજાર આપી આપી તો ઉંદર્યા. પેલો કે નથી હાલો, તો પેલા વિશ્વ ના આવ્યો, જેફાઈન ગુંડા વિશ્વ ના આવ્યો, ઉઠાઈ લીધો છોકરા.
આ તો એ ગોટાળો દારૂડિયે વાલ્યો, દારૂડિયે નથી લીધો એ સારું કર્યું દલા.
લો હડો.
આમ એમ કર નહીં આપે બે
એ તો બોલાવો પેલા રૂડાની બોલાવો,
કે નહીં રૂડાને ફલજીને બોલાય ને રા.
બોલાવો રૂડાની ફોન. હેડો આગળ તો ફોન કરું હું તો આવી જાય પેલા હાઈવે થી.
હા તો બરોબર, રૂડાને ફલજીને બોલાય. એક જણો એટલે ભાડા તો રહી રહે. મને તો દલા ખાવા નથી ભાવતો.
એ પેલી પાથરી વાટે આવશે ને તો ફલજીને દે.
એ તો પાત્રા કુવા ઉપરથી આવશે, પણ મને ખાવા નથી ભાવતો દલા.
એ ભૂંડા, તને હું શું વાત કરું, રાતે રાતે આખી રાત ભૂસો તરસો બેસી રહ્યો પૂંજી પાસે.
પણ પોજી તો
પૂંજી પૂંજી કીધું કોક રસ્તો મન તો વતાડ ને કે મારા ગામમાં તરાગરા ઉડશે તરાગરા.
પણ પોજી પણ તે જીવા ધૂપ તો હરખા કરે નથી હતી.
તો પૂંજી મને કીધું શું વાપર્યું? પૂંજી કે ગોડા તારો હું પાઠું ના છોડું.
એવું હતું
હા, તો આમથી આથમણો નીકળ અને લઈને પાછો ઘેર આવે ને એ જવાબદારી મારી. તો હું મોરી પૂંજી કે હું મોરીને તું ચડી એવી વાત થઈ ગઈ.
તો કોઈ વાત નહીં. હા તો
ગુના તારા છોકરો ગોતે ઉભો રહું હું.
હા તો બરોબર. તો મને ટાટક વાળા ને કે દલા હવે રેવરાતું નથી ન કે હું તો મને એ પોજીની શોખીન તો ઝેર પીવું એમ થાય છે હાલ.
ગુડા ટેન્શન એટલે પુના એ તું ટેન્શન છોડી દે પુના,
સારું હેડો. આ તો પેલા ફોન કર કે પેલા પાત્રા આવેલા ને.
હું ફોન કરું. હા ફોન કરું.
એ દલા ઉતવાલ કરો, ઉતવાલ, બીજી વાત જ નહીં.
એ આ તારો છોકરો ગોતે ઉભો રહું.
મને સટપટ થાય છે, બીજું કોઈ નથી.
અરે લાય ઉભો રહું તું ભૂડા, ભૂડા ટેન્શન જો લે.
એ દલા તું પેલા ફોન કર, રૂડા ફોન કર દે ભાઈ.
હા ભૂડા, એ મારા લાગી છે ત્રહ બરોબર વાલા.
તો પોણે પીને તો પેલા ટોકરું લઈને આવ્યો પોણી, મારે પીવું છે.
આ ઓ તો હુકાઈ ગયા છે મારા ભાઈ. માર તો
એટલે તારે પોણી પીવાની પડી છે, મારા છોકરાની પડી છે દલા.
એ માર તો હોટ ગોતું હુકાઈ ગયા. પેટમાં રાતનું ખાવાનું ખાધું તો લાય વરસ હતા લાય.
આ તો મેં ગોમમાં વાત નથી આવવા દીધી, મારું કપાર હારો છે તો દલા છોકરાને ગોતાવો લ્યા.
મારી પૂંજી બોલી એટલે પટ્યું.
પણ તારી પોજી પણ તું જીવા ધૂપ છે કરે છે
માર તું ખોટું બોલે, આવું ના આવું કરશે તારો છોકરો નહીં જડે. લે
ના, અમે કે એવું કરે પણ
પૂંજી હોમો પડ્યો તો તારો છોકરો છે ગોચે નહીં જડે છે એમ.
પણ પોજી અમે હું નથી ભરતો. તું પોણે પીને આવ્યો દાદી, હું બેઠો છું.
હું પાણી પીને આવું હોય
હે એ હું બેઠો છું, તું ખોટી ખાહડે ખોટ મત બેસાવજો હો.
હું બે હજી હું ના આવે હું પાણી પીને આવું તું બે તો આવું પૂંજી હોમો પડ્યો તારા છોકરો
એમ નહીં ખોટી કીધું, આપણા બે વર્ષથી વિખોટ ના પહે.
ના પહે દીખું તો નહીં પહે, પણ તું પૂંજી હોમો મત પડે. હું હજી કહું છું તો હું પાણી પીને આવું છું.
આ પૂંજી જીવા ભરતા હોય તો એમ તેમ છે તો જીવા ભરતા નથી. તેથી પૂંજી હા ચાલે. મારી પૂંજી, મારી પૂંજી, મારી પૂંજી પીના પોણી સાઈડ પર.
બેઠો તો મોબાઈલ તરત આવશે પાછો વળતો. એ ભરભો, એ માફ હોજી બોલો શું કે માફ કર દે, પણ મને તો મારો છોકરો મળી જાય બસ બસ. એક દાડો તારે ઘેર આવી નસલ અગરબત્તી કરી પરી માં.
અલ્યા પેલા છોકરો ટીંગુડો ખોરાઈ ગયો, ખબર નહીં?
જે ટીંગુડો
ટીંગુડો નેનો તો હરખાને
નહોતો કર્યું શું એની કોઈ
નહોતો નથી કર્યો. હરખાનો છોકરો ખોવરાઈ ગયો હશે કાલનો.
આબરૂ તો એવું જ નહીં કર્યું કે એને છોકરા
એ તો ના ધડતા આબરૂ જાહે. ઓહો, દલાના છે ને આટલામાં પાવર આવ્યો છે.
આમાં તો કોઈ પાવર નથી.
આમ ઝડ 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 કરતા કરતા જાય છે ને, આમ લોબી લોબી ટોકી.
પાણી પીવા તો છું, તરસી મરી ગયો, રાતુને ઉડાઉડ કરું છું.
પણ શેમાં ઉડો ઉડ કરો તમે તો એવી તો
અરે આમ ના થાય એવું થઈ ગયું છે તારી.
ચમ ચમ એવું તો શું શું છે?
અરે બરોબરનું શુભરું છે ને.
આમ વાત કરો તો ખબર પડે અમને.
હું જાતો તો પાણી પીવા, રાતુનો ઉડાઉડ કરું, કાલ દાળનો ઠીઠ રાતે ઉડ્યો, હાલ દાડે ઉડ્યો રો, કાલ દાડે ઉડ્યો.
હા હા હા, પણ એમ ઉડ ઉડ કરો કોક, તમે કોઈક વાતનો ઉઘાડ તો પાડો, ઉડ ઉડ છે કરો છો?
વાત એવી બની છે.
હા,
તમે પણ ક્યાં હેડા બની ઠણી બે દાડા એટલે અમે તો આ પાણી પીવા, તમે બે દાડા કેટલા ઉપડ્યા બની ઠણી આમ ધોળા બગલા જેવા થઈ
અમે તો જશે બરાબર જશે, પણ તમે કેટલા દીધો એમ કહો.
વાત તો પડશે કોઈ ને
તમે કહો,
ચીવી.
એટલે શિયાળ ફાટો હોય મોટા હેડો
તમે કોઈ વાતની ખબર છે?
ના હા શું મને કોઈ ખબર નથી.
હા, શું પેલા હરખાના ટીંગુડું નતું?
તારે એ તો ગોતો દે રાતું રાતું નો
તાર અમે તો એ જ કરો છે, ગોતવાનું ચાલુ છે.
એના ટેન્શન સપટ સપટ હેડ્યા હતા આટલી ઘર.
તારે બાળતા રાતું ને આ ભરે નહીં આ મોટા હું કઈ જશે ગતું
એવું છે.
તો મોકા એમ કરો કે પાણી નથી પીવું, આપણા છોકરાને પેલા ગોતવા હેડો, નકર છોકરું ચે જાહે.
પણ પાણી તો
અલા પાણી તો મેલો આગો હેડો તમે.
હવે હેડો હેડો હેડવાનું કરો.
તો પેલા ટોકા પાણી પીવું પડશે.
અરે પાણી તમને આગળ પાણી પાવાનું હેડો, ખાવાય ખવડાવશે, છોકરું ધરશે તો બધું મળશે, હેડો.
પણ એ હરખો તો મો પૂંજીનું ગથ માનતો નથી.
એ હરખો તો બાચારો બળજમાં બળજમાં આમ બે બે કે બેહી જાહે
બે કે તો બેસી ગયો, મને કહું છું તું પૂંજી હોમાં મત પડી.
પૂંજી હમત. પણ હવે એને છોકરો ખોયો છે બચારાને, મગજ કોમ ના કરે.
એ એમ કે કે પૂંજીને તું જીવા કરતો જ નથી.
એ તો જીવા ભાઈ હરખો ભાઈ છે, ભાવા આવતા છે જીવા કરે ન કરતા.
હા
લે એમ કરો તમે પાણી પછી પીધું ને હાલ હેડો.
શિયાળ ઘણી કરેલી રહી
હા, પેલા હરખે એવું છે ટીંગુડો રડો મેચ્યું છે, ગુમ થઈ ગયું છે.
હા અને એનું બાઈક ખોયું, બાઈક જડ્યું તો ટીંગું ખોયું.
હા, અરે બાઇક તો પણ પાછું આલે, પણ છોકરા છોડા નેરું મેલવાના આવે છે,
છોકરાને મિલ્યો બાઈક છે તે છોકરો ગયું.
એવું કર્યું છે. અલા હે હેડો હેડો, ન કે છોકરો રાહે છે પેલો હરખો પછી બે ભોન થઈને પડશે હેડો.
તારે એ વાત બાની છે.
દલો છે પાણી પીવા જો અધા આયો નથી જે જો જે ને. ઓહો દલા, તું પાણી પીવા જો કે શું તું કરીને આવ્યો?
હો હું પાણી પીવા ગયો. આ હમા તો જાય મને ગુના
એમ એમ ચાન ચાન છોકરો ખોયો છે.
છોકરો તો દલે ઊંધાઈ કરી છે.
દલે ઊંધાઈ ખરી છે.
ઓય.
તો ફોન ફોન રાખો થોડી.
એ દલા, આ તને ભેગા થઈ ગયા?
હા, હું તો પાણી પીવા હતી. આ બે જણા આવતા હતા કે હું તો હરખા ભાઈ હમાસા લેવા છોકરા હતા.
તો હેડ ફોન કરવા માટે પણ આ રૂડાઈ તમે.
હા, પણ અમે છોકરાની વાત સાંભળી કીધું હેડો ગોતવા જતા, આ ભાઈ ભેગા થઈ ગયો. હજી કીધું હેડ ભાઈને ગોતવા આવો છે, ભરખાન છોકરો ખોરાઈ ગયો છે.
અરે ઓને ઊંધાઈ કરી છે, એટલે જબર ઊંધાઈ કરી. બાયક તો શું હળગ તો પણ છોકરા છોકરા મેલવાનું આવે ચીડી.
પણ છોકરો તમે ભેગા ગોડાવા જ્યાં કે છોકરો ના મિલવરાય?
મારું નામ ઓનો આર્યો ઈ. હવે મારે ઓને વેર પે છે નક્કી એવું મને લાગે છે.
અરે છોકરો જ કે ગમે ત્યાંથી ગોજી કાઢું.
પણ આ તો એની પૂંજી લીધી બેઠો છે.
અરે પૂંજી ગોતાવે છે હેડો.
હું તમને શી વાત કરી હતી? પૂંજી હોમો ઘણો પડે છે.
એ તો છોકરો ભાઈ ખોવાનો છે કે એટલે એને મગજ ઓલો થઈ જાય.
જો પૂંજી હોમો પડ્યો તો એને છોકરો દળશે નહીં.
અરે જડશે જડશે, માતા એવું ના કરે,
આ બાદો હવે ચલો મનમાં ભેદભાવ રાખે છે દલો.
એ તો ભેદભાવ વાળો છે જ.
હેડું તમે હેડું.
હા હા, મારે નથી આપવું છે.
એટલે થોડા ઘણું પડે એવું હું ખરો.
હું ચેવો ભેદભાવ વાળો છું, મારે નથી આપવું.
અરે નથી ભેદભાવ, તમે હરખા હેડો હેડો.
અલા ભેદભાવ નથી, હેડજી તું ભાઈ હેડ.
એ છોકરો તો ગમે ત્યાંથી ગોજી કાઢું.
પેલો પેલો છો પેલો
અલા એ તો ઓદરું છે, ઓદરું.
એ દલા, તું ઓદરા છોકરાને તો નહીં ઓળખતો?
અલા એ તો મસ્કરી કરે જ છે હું.
પણ આલે આવી ટાઈમે મશ્કરી છે હું આવી.
અલા એને મસ્કરી હું તારે જીવ જાય.
તો પછી આડિયાના જીવ હોય છે, એ દેડકાના જીવ જાય છે. એ દલા, ઓહો હો, એટલે શું કરે છે?
અલા આવે છે, આવે ધીરે ધીરે આવે.
બેહો લે બધા, બેહો વઠે બેહો.
જો તમે તો
હરખાઈ તો લાહે કોટમ કોરા.
અચલો પિંજર પુરાણો ગુરુજી મારો, અચલો પિંજર પુરાણો
ભાળો હે. એ
એ બુડા, એ હરખા, એ હરખા, આ તો શું કરે લ્યા?
જી. એ હા, હું હવે બાજુ હુજુ મોજી ભગવાનની અરજ કરું છું કે મારો છોકરો કે ગયો ઈ.
આ છોકરો લાય પેલો તો જા હેપરો, તો છોકરો ગોતવા આવ્યો છે કે પછી ભજન ભાવ કરવા આવ્યો છે? હું લ્યા
પણ એક બે ભજનની મને ઓણી યાદ આવી.
એ સટકી નહીં જુદો ને.
બસ હવે જાયરું છે ને.
દાદા આમ કરો તમે હવે, તમે ભજન કરો ને મંજીરા ખૂટો.
હા, અને તું શું કરે?
છોકરાની કોઈ પડી નથી તમારે.
અને આ છોકરાને હવે પડી છે કે
તો હું ગોતો હોય એકલો, બીજું શું કરું કહો?
તો એમ કર, તો ગોતવા જા.
હા તો હું ગોતો,
તો એ
એ ફેજી, આ મન વાત એ બેઠી બાકી હો.
એ બેઠી કે.
કોણની બૂટ લે.
હા તો તમે મંજીરા ખૂટો તો બીજું કોઈ કરવું નથી હવે.
એ આ છે ને, ઓના છોકરાની પડી હોત તો ભજન કરવા બે હોત ના પથરા ઉપર.
હા મારું એ કેવું થાય છે, હું ચેડી ચેડી ચરનો આવું છું, હું બોલતો નથી, હું તમારો તમારો જ ભાળો છું.
હા,
એમ
આપણે મને બળતરા છે ને, ઓન તો કોઈ છે જ નહીં.
હા
અલા નોરે ઓને તો એ ઓને કેવો છે ખબર છે?
એ દલા,
એવો છે.
એ દલા, એ દલા, ચમ બળતરા
બસ ના હોતો તો ભજન ના કરતો મારા ભાઈ.
ભજન તો મને મોતી હું છું, મને ભગવાનની મારે અરજ કરું કે મારો છોકરો ત્યાંથી જડે.
એટલે હવે ડાલી કોઈ છોકરા જડતા છે તને?
તને ભજન નથી ભાવતું?
મને ભજન તો ખૂબ રસિયો છું, હું તો ટેમે ટેમે ભજન ભાવ હોય.
એ મૂર્ખા, ભજન તો શોભે.
હું તો ભજનનો રસિયો છું મારા ભાઈ.
હે
આ રસિયો છે પણ તું નેકલ જા હવે, જા ગોચ.
હું હેડું હવે,
તો તારે વળી ક્યાં લાવવું થાય?
અલ્યા જા વાજે કે નહીં, જા
હું ગોતવા જઉં છું, તમે આવો ચીડે એમ કહું છું.
એ ફલજી તું અહીંયા ના, હું થોડો હોફળો
હવે જા. અને હું પડું પાથરો,
હા,
અને હું ત્યાં છું પછી
તું તારો સોટ્યો રે હોય.
તો તારા ભજન ખૂટું.
પાંચલો પિંજરે પુરાણા ગુરુજી મારો આજ તો વન વન્ના થઈ જશે. દલાને એવું કેવું છે મારે કે તું આગેવાન થઈ મારા છોકરાને તે ગાયબ કર્યો છે, મારે કોઈ ટેન્શન લેવું નથી. મારા દલો ગોતી બરોબર છે ને કે દલાના બરોબર હાડકા ખોખરા થઈ જવાના છે. કેમ કે મારા છોકરાને તો દલે કાઢ્યો છે, કોઈ મેં કાઢ્યો નથી. હું ના પાડતો હતો કે ઘંટો ઝેડ થઈને તે ચમ છોકરાને મેલ્યો. હેડો અમે ગોતવા હતા, પણ અમે કેવા ગોતશે? મેન ઉપાડી પેલી માર દલાનો છે. આ ફલજી અને રૂડો આયા એ બરોબર કર્યું છે, એ તો લાઈ ટેકામાં આયા છે, પણ ઉપાડી ભૂલ દલાની છે.
ફોન લગાવી દઉં અમે. હેલો, તમે જે કોમ ભણાવી દો એ કોમ મારી જોડે થઈ ગયું છે, અને જે ચલો છોકરો પકડવાનો હતો મેં પકડી લીધો છે. બાઇક તો મેં જાતું કરી દીધું, પણ છોકરો હાથમાં આવી ગયો છે. એક કરોડ રૂપિયાની પાછળ લેવાના છે. ટીંગુ મારી જોડે કિડનેપ મેં કરી દીધો, બરાબર? એટલે વહેલા સર વહેલા સર તમે મારી જોડે આવી જજો, બરાબર? ભૂલતા નહીં આવવાનું.
અલ્યા આરો આરો હરખા ભાઈ હરખા ભાઈ હરખા ભાઈ, ઉડો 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 ઉડો, જાય જાય જાય, ઉડો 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 ઉડો, જાય જાય
હા, હું તમને ફોન કરું.
પકડ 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 પકડ. એટલે હું જરા આ એ દલા જો.
જાય, પેલો જાય પેલો જાય, હીરો તો હીરો તો.